તમારું પરમ કલ્યાણ થશે. રામના કામથી તમને આ સંસાર સાગરની અંદર આરામ મળશે. તો આપણે પણ એ રામને પ્રાર્થના કરીએ કે અમે આરામથી કથા સાંભળી શકીએ, અમારા મનના રજકણો દૂર થાય તમારા રામ નામના પંખાથી. તો એ રામને આપણે બધા યાદ કરી લઈએ. બધા શ્રદ્ધાથી ગાજો. બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત હનુમાન
કી જય.
હર હર મહાદેવ
કી જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
જય સિયા રામ, જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા
રામ, રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
તુમારો ભજન રામ કો પાવે.
તુમારો ભજન રામ કો પાવે.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ હરે સબ પીરા. હનુમત
વીરા. જપત નિરંતર હનુમન વીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન પવન સુત
કી જય. હનુમાન કી જય.
તો એ રામને યાદ કરી લઈએ કે જેના સ્મરણ માત્રથી જન્મો જન્મના દુઃખ હરાઈ જાય, નાસે રોગ હરે સબ પીરા. તો એ હનુમાન દાદાને પણ આર્તભાવે પ્રાર્થના કરીએ કે અમારી બધી જ પીડાઓને તમે હરી લેજો. અમારી અંદર સૂક્ષ્મ રોગો પણ હશે અને મહારોગો પણ હશે, પણ એ મહારોગ પણ તમારા સ્મરણ માત્રથી હરાઈ જાય તો જ અમે આ કથાને ધ્યાનપૂર્વક અમારા મનની સ્થિતિ પ્રમાણે અમે સમજી શકું, સાંભળી શકશું અને હૃદયમાં ઉતારી શકું. તો હે દયાળુ પ્રભુ, તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન થઈને બધા ભક્તોની તમે રક્ષા કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ
કી જય.
તો આજનો પવિત્ર દિવસ અને પંચલાઈ સાંઈ ગામની અંદર ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ દ્વારા આયોજિત સાંઈ કથાનો આજે પાંચમો દિવસ અને કથા જ્યારે પ્રારંભ થઈ રહેલી છે, તો એકવાર ગામે ગામથી આવેલા બધા જ સદભક્તો, મારો સંગીત વૃંદ, સાઉન્ડના વિશારદો, મારા સ્નેહીજનો, મિત્રો, બધાનો જ એમ કહેવાય કે પ્રેમ વગર અને ભગવાનની કૃપા વગર આ દુનિયાની અંદર માણસોને બળ પણ મળી શકતું નથી. તો આ બધા જ ભક્તોનો અમારા જેવા પામરજીવો પર કૃપા રહી તો, અને સંતો એમ કહે કે જે માણસો જેટલા નમ્રતાથી ચાલે, વંદન કરીને ચાલે, એટલા જગતની અંદર એ ઊંચા જાય. તો બધા જ ભક્તોનો અમારા જેવા પામરજીવો પર પ્રેમ છે, અમારા વડીલોનો પ્રેમ છે અને બધી જેમને નારી શક્તિ કહેવાય, કે જેમની કૃપાથી નર કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ થઈ શકતો નથી, એવી બધી જ બાઈઓના અમારા જેવા પામરજીઓ પર પ્રેમનો નાતો છે. તો બધા જ ભક્તોના ચરણોની અંદર વંદન કરીને, બધાની કૃપા પ્રાપ્ત કરીને, બધાનો પ્રેમ પ્રાપ્ત કરીને આ કથાને આપણે પ્રારંભ કરીએ. તો એકવાર વ્યાસપીઠ પરથી બધા જ ભક્તોના ચરણને વંદન, આ ભૂમિને વંદન અને વંદન કરીને પછી જેમ દાભોલકરજીએ એ ચરિત્ર લખવાનું ચાલુ કર્યું, તો એવી રીતે એ ચરિત્રને આપણે પણ અહીંયા પ્રારંભ કરીએ. પણ જ્યારે સદગુરુના આશીષ રહે તો ત્યારે જ આવી કથાઓ સફળ થાય. તો એવા જ સદગુરુ સાંઈનાથ આપણા ધામની અંદર વિરાજમાન થયા છે, એમની પધરામણી થઈ છે, એમનું આગમન થયું છે. તો એમને પણ બધા આપણે ભાવ અને શ્રદ્ધાથી વિરાજમાન કરીએ. તો બધા બાબા આવી રહેલા છે, તો
सजा दो घर को गुलशन सा, सजा दो घर को गुलशन सा, मेरे साईं। सजा दो घर को गुलशन सा, सजा दो घर को गुलशन सा, मेरे बाबा जी आए हैं। मेरे साईनाथ आए हैं, मेरे बाबा जी आए हैं, मेरे बाबा जी आए हैं। लगे कुटिया भी दुल्हन सी, लगे कुटिया भी दुल्हन सी, मेरे साईनाथ आए हैं। सजा दो घर को गुलशन सा, मेरे साईनाथ आए हैं। पधारो इनके चरणों को बहाकर प्रेम की गंगा। बहाकर प्रेम की गंगा।
આવેલા સર્વે સાંઈ ભક્તોને ખૂબ ખૂબ સ્વાગત, ખૂબ ખૂબ સ્વાગત, ખૂબ ખૂબ સ્વાગત.
बिछा दो अपनी पलकों को, बिछा दो अपनी पलकों को, मेरे साईनाथ आए हैं। सजा दो घर को गुलशन सा, सजा दो घर को गुलशन सा, मेरे साईनाथ आए हैं।
જયંતિભાઈને હું વિનંતી કરું કે તેઓ શ્રી આપણા કથાકાર એવા રાજેશભાઈનું સ્વાગત કરવા માટે ઝડપથી આવે. જયંતિભાઈ તેમજ ધર્મપત્નીનું સ્વાગત કરે.
उमड़ आई मेरी आंखें देख कर अपने बाबा को। हुई रोशन मेरी गलियां, हुई रोशन मेरी गलियां, मेरे साईनाथ आए हैं। सजा दो घर को गुलशन सा, सजा दो घर को गुलशन सा, मेरे साईनाथ आए हैं, मेरे बाबा जी आए हैं।
શ્રી આદર્શ સાંઈ મિત્ર મંડળ તરફથી સાંઈ પાલખી લઈને આવેલા વાંકલના સર્વ ભક્તોને આપણે દિલના હૃદયના શ્રદ્ધા સુમનથી સૌનું શાબ્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. એકદાર આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીએ અને સર્વે ભક્તોને વિનંતી કરીએ કે તેઓ પોતપોતાનું સ્થાન લઈ અને કથા શ્રવણમાં ભાગ લે એવી વિનંતી. બધા જ વાંકલથી આવેલા સાંઈ ભક્તોને પહેલા વિનંતી કે તેઓ મહાપ્રસાદ લેવા પ્રસાદાલયમાં જાય એવી વિનંતી. ઓમ સાઈ રામ, ઓમ સાઈ રામ, ઓમ સાઈ રામ.